આય, હું તમને શું કહું છું?
હા બોલ.
આપણે બે કોરટ લગ્ન કરી લીધા, પણ તમારા ઘર માનશે?
અરે મારી સકુડી, તું તમ તારે સમજો ઉપાધિ કરીમાં. મારા ઘરે છે ને મનાવામાં કે ને તો મારા બાપા એક જ છે, એ તો મારી છૂટકારીમાં માની જાય, એ તને ખબર છે?
એવું છે?
હા,
હા તો હાલો.
તું સમજો મારા ઘરની ઉપાધિ કરીમાં, તાર બાપુની ભલે હવે ગોતે.
મેં તમને બેને કીધું તું ઘરે ને ઘરે રહી ગયો, એ ભાગવાની તૈયારી કરતી હતી.
હવે ભાગી જાય તો અમે શું કરી?
તમે મને ગમે એ થાય હાન પડે ને તો તમે મને ગોતીને દીજો, નકર હું તમારા ટાંટિયા ભાંગી નાખીશ.
આ ફૂલડીએ તો આબરૂ નાખી આ ગોબરા. આમ જો, આ એક જ શેરી બાકી નો રહેવી જોઈએ, બધી શેરીમાં ગોત.
અને ઓલો પદુડો કી બાજુ ગયો છે?
ઈ આમ ઓલી બાજુ શેરીમાં ગોતે છે.
એ હાલો એ બાજુ.
ઓલા મગનાનું શું કરવું? બે દીથી ઘર બારો વિયો ગયો છે, કાંઈ કીધું નથી, ક્યાં ગયો કાંઈ ખબર જ નથી, એને કાંઈ મારી પડી જ નથી. એનો બાપુ અહીંયા શું કરે છે, શું રાંધીને ખાય છે, કાંઈ એને મનમાં જ નહીં.
એ બાપુ આશીર્વાદ આપો.
એ એ તને કહું છું, આ કોણ છે?
બોલો બાપુ. એ તમારી બહુ.
એ હું કાંઈ બહુ બહુ નથી કહેવાનો, જાણે જોગા વગરનો લઈ આવ્યો છો તે કોણ છે ઈ?
એ સમજો, અમે બે કોર્ટમાં લગ્ન કર્યા, અમે બે પ્રેમ કરતા.
હે, તમે જ્યાં રહેવું હોય ને ત્યાં રીજો, મારા ઘરમાં નહીં.
બાપા હવે તમે નહીં રાખો તમને કોણ રાખશે?
તે તારી માને મને જાણતો કરાય ને.
એમાં થોડુંક જાણ કરવાનું, અમે બે જઈને કોર્ટમાં લગ્ન કરી લીધા. હે
મારે તમને રાખવા જ નથી. નીકળો, હાલો ઘર બારીના નીકળો, જાઓ.
એ હું તમને શું કહું છું, ભલે ના પાડે, હાલો આપણે સિટીમાં વહી જઈએ, અહીંયા જઈને એક રૂમ રાખી અને અહીંયા રહીશું, એટલે આને ખબર પડે. એકલો રહેશે ને એટલે હાથે રોટલા કરી નહીં ખાવા તો પડે,
સમજો બાપા, આ મારી બહુ કે ને એમ હું કરું છું. હવે રીજો એકલા આ તે રોટલા ઘડીને ખાઈ ગયો, તમને ખબર પડે. હાલ
અને ઘરનું બધું કામ કરશે ને ત્યારે એને ખબર પડશે.
હારા હાથે બહુ લઈને આવ્યો એટલે હાલ હાલ.
એ ઉભો રે, ઉભો, પાછો આય.
કા
ભૂલ થઈ ગઈ મારી.
હે તો ઘરમાં રહું?
હા હા, જાઓ કરો અંદર.
મારા બાપા માની ગયા હો. હાલ હાલ જલ્દી ઘરમાં.
પણ ઉભો રે, વાંહે કાંઈ બીક જેવું નથી ને?
ના ના બાપુ, એવું જ કાંઈ છે નહીં.
તો ભલે, નકર સાંભળા મારા બગડ નાખશે.
ના ના બાપા, ઉપાય શું કામ કરો? હાલ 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 હાલ.
જાવ કરો અંદર. મારો દીકરો પરણીને વ્યાયો, બોલો કીધું નહીં. પણ ભલે પરણીને વ્યાયો હોય, મારે તો દાંડો સટકો, મારે પરણાવો નહીં. જોયું જાય છે, કાંઈક થાય છે તો. લાય ઘડી ખુઈ જાવ. આહા.
એકો એક ઘર ચેક કરજો, એક ઘર બાકી ન રહેવું જોઈએ. મારે હાન પડે ને મારે ફૂલડી જોઈ.
હવે કોને લઈને જાય હોય શી ખબર, કેમ એને ગોતવી?
મારે હાન પડે એટલે ફૂલડી જોઈ, નકર તમારા ત્રણેયના ટાંટિયા ગયા.
ઈ ડેલી બંધ છે, આમાં ગોતો.
આમાં જોવો જોઈ.
કોઈ ન તમાર બાપ.
એ પદુડા ઈ બાજુ હતી એક સોડી.
મને ખબર પડી ગઈ ક્યાં છે.
ક્યાં છે ઈ?
ઓલો હરિયો ડોહો નો રહ્યો, એનો છોકરો લઈ ગયો, એને કોરા લગ્ન કરી લીધા હે.
હા, એવું છે તો હાચી વાત.
હા, એના ઘરે જ છે એને. હાલો એને ઘરે
હાલો
હાલો,
નાખો. હાલો.
ભાંગી નાખવા. હાલો, મારા દીકરા મારા ના લે.
બોલો, મારા બાપાને કેવી નીંદર આવે છે હે? હમણે જ ઘરમાં રાખતા નતા, અત્યારે નાકોરા થઈ રહ્યા છે. બોલો, ઉપાધિ વહી જઈ ને છોકરા લગ્ન કરી લીધા, વહુ આવી જાય ઘરમાં, હવે તો નાકોરા થઈ રહ્યા. લ્યો, શું કરવું?
એ તમારા બાપુને જગાડો.
એ મારા બાપા ભલે ને હુતા હોય, ઘેરી નીંદરમાં છે, સમજી?
એ પણ મેં સા બનાવ્યો છે એટલે કહું છું.
તે લાય હું તું પી લેવી, એમાં શું હોય?
હાલો.
હાશ. સમજો, મારા બાપા પેલા માનતા નતા, અત્યારે નાકોરા થઈ રહ્યા છે ને. હે,
હં,
મારા બાપાનું આવું જ ખાતું છે, સમજી?
કેવો સા બન્યો?
સા હારો બીનો, પણ ફોન કોનો આયો? હા પપ્પા, હે માતાજીના હમ ધોકા લઈને આવ્યા મારા ઘરે. હા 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 હા, હાલ હાલ, હું કઈ કરું છું. સારું, હાલ, નામ નો દેતો આઈને કોઈનું. હા, હે આ સાબા મુઈ, સમજો, તારા ભયું તારા બાન બધા ધોકા લઈ લઈને આઈને કોરે આવે.
શું થયું? આઈન કોણ?
હા, આપણે બે કોર્ટમાં લગ્ન કર્યા છે, સમજો? અહીંયા પોલીસ વાળા અહીં થોડાક છે આપણી હારે. એક કામ કર, ઠેલો લેતી આય, પોલીસ ચોકી વ્યાજ આવી, નકર તો અહીંયા ભાંગી ભાંગીને તોડી નાખશે.
હાલો, ઈદ કરી આપણે છેક વાહન બાંધીને વહી જાય.
હા હા, જલ્દી તું ઠેલો લેતી આય, પોલીસ ચોકી ભાગી જાવી એટલે અહીંયા રેઠા પોલીસ વાળા આડા પડશે. હે, મારા બાપા ભલે હુતા હોય, હું આ દેવા છે. હાલ જલ્દી, મારા દીકરા કર્યા પોતવાના. હાસુ, હાલ હાલ હાલ, આમ ભાગી જાય, હાલ જલ્દી.
કાળુ, હું તને શું કહું, તાર બાપાએ તારું ક્યાંય નક્કી કર્યું કે ન કર્યું હજી?
બોલ લે, બોલ. મારું ક્યાંય નક્કી કર્યું, તારું નક્કી કરવાની વાત હતી ને એક સેકન્ડ.
એટલે મારે એવું છે, ઓન લગ્ન ન કરવાના, મારે તારી સોડી જડે ને એટલે લઈને ભાગી જવું, કાંઈ લપ જ નહીં.
એ વાત સાચી હો, ભાગી જાવે તાર લઈ.
આ લગ્ન કરવાની કાંઈ ઓલું લઈને ભાગી જ જવાનું, કાંઈ લપ જ નહીં. અને સપોર્ટ કરજો હો કાંઈક મને.
ના હું કાંઈ ને.
એ એટલે ઓલા હરિયા ડોહાન ઘર કિંકા છે?
અને શું કામ છે એનું ઘર તો આમ જ છે.
એને કઈ છોકરો છે?
હા, એક હે ને મગનો.
તે મહાણિયો અમારી બોન ને લઈને ભાગીને વી આવ્યો છે.
હે,
હા, કિંકા હે? તું ઘર દેખાડીનું.
એનું ઘર આમ આગળ જ છે.
એ હાલો હાલો બા, હાલો હાલો, ભાઈ નાખો અહીંયા અહીંયા જઈને.
મૂકતા નહીં તમે.
કાઢું મારા બેટા નો બેહાય નહીં.
હા.
હાલ આપણે વ્યાજ આવી ન કરે, આપણને કોઈ ભાઈ નાખશે તારું બાપ.
તો હાલ કાયો કા.
હાલ.
એ ડોલા, એ
એ ઊભી નો બદને.
આ શું છે?
શું છે ની ક્યાં ઠોકે? તારો છોકરો ક્યાં?
એટલે શું એટલે ધોકા લઈને મારા ઘરે વી આયા?
તારો છોકરો ક્યાં ઈ કે ને કાકા?
એ ઘરમાં રહ્યો, શું કામ છે?
ઘરમાં છે.
એ ઉપર ઉપર, એ ઉપર, પૂછ્યા વગર મારા ઘરમાં શું લેવા ગીર્યા?
પૂછ્યા વગરની દીકરીનો ક્યાં થાય ને ભાંગી નાખી સમરે. મારી બોન ને લઈને વ્યો તારો છોકરો.
બટા આપણે બાર વિયાય, વહુ લેતો આવજે, આપણે કાંઈ ઉપાધિ નથી, એના ભાઈઓ આયા છે, લડી લીશું.
લે
કોઈ નથી, કોઈ નહીં.
કોઈ નથી. ઈ આ ડોલાય હંતાઈ ગયેલા.
ક્યાં હંતાઈ ગયા?
દાબો એને.
મારો એને મારો છે.
આય ઉભા રહ્યો.
ક્યાં હંતાડ્યા હે?
એટલે ક્યાંય હંતાડ્યા નથી, હમણાં ઘરમાં જ હતા.
તો શા આવે છે ઘરમાં હતા તે?
હાવ ખોટી નો થઈ.
એને તોડો, હરખા નો તોડો.
મારા દીકરાએ મને હંતાડ્યો. ઓય મળી, ઓય બાપા,
છે.
રેવા દ્યો, રેવા દ્યો.
હવે બોલ, હાસુ બોલ, ક્યાં હંતાડ્યા હે?
મેં ક્યાંય ના હંતાડ્યા, મારા દીકરા ઘરમાં જ હતા, ક્યાંક ભાગી ગયા લાગે.
અત્યારે જ ભાગ્યા છે. હાલો, એની માએ જવું છે.
આ ડોહાને મામુ બનાવી દીધો એવડાએ.
હા,
હાલ હવે છે ને હાથમાં આવ્યો ને એટલે ટાટિયા દીને ભાગી નાખો. હાલો હાલો.
છે.
મારો દીકરો બોલો મને મૂકીને ભાગી ગયો, મને માર ખવાર્યો. હવે તો કોઈ દી ઘરમાં જ ન કરવા દઉં, ભલે આખી જિંદગી બહાર રખડતો હોય. સાંભળા બગડ નાખ્યા મારા, બોલો. ના પાડતો તો પ્રેમ લગન ન કરતો, તોય રહી કરીને આવ્યો મણિયો.